હોટલ જેવો ટેસ્ટી ઠંડી માટે ગરમા ગરમ મનચાઉ સૂપ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે જાડા તળિયાવાળા વાસણમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે ઝીણું ચોપ કરેલું આદુ, લસણ અને મરચાં ઉમેરીને સાતડી લઈશું. ઝીણી ચોપ કરેલી કોબી ઉમેરીને સાતડીશું અને ત્યાર પછી આ રીતે ઓરેન્જ ગાજર પણ ઝીણું ચોપ કરીને સાતડી લઈશું અને ત્યાર પછી લીલી ડુંગળી ચોપ કરીને એક મિનિટ જેવું સાતડીશું. હવે તેમાં કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, red chilli sauce, dark soya sauce અને ટોમેટો સોસ ઉમેરીને બધા સોસને સારી રીતે મિક્સ કરીને સાતડી લઈશું. અને ત્યાર પછી હવે તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું અને પાણીને ઉકળવા દઈશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે બાઉલમાં બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈ તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીને ગાંઠા વગરની કોર્ન સ્લરી બનાવીને તૈયાર કરી લઈશું. અને ત્યાર પછી પાણી ઉકળી જાય એટલે તેમાં મિક્સ કરીને આ રીતે ચમચાથી હલાવતા જઈશું અને થોડીવાર માટે તેને ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે ચોપ કરેલી લીલી ડુંગળી અને ધાણા ઉમેરીને થોડીવાર ઉકાળીશું તો આપણો એકદમ પરફેક્ટ manchow soup તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી.